તમારું નામ શું?
શંકરભાઈ માધુભાઈ ચૌધરી, મુકામ પોસ્ટ Bilpudi, તાલુકા ધરમપુર, જિલ્લો વલસાડ, સીમાડા ફળિયું.
હવે મારે એમ જાણવાનું છે કે તમારે ત્યાં જે રસ્તો મંજૂર થયો છે એ કેટલાનો છે અને અ, કેટલા મીટર છે?
અ, અમારે ત્યાં રસ્તો ત્રણસો મીટર પાસ થયેલ છે, ત્રણ લાખ પચાસ હજારનો.
હા, તો પછી એમાં બનાવવા કેટલા મીટર આવ્યા?
એમાં લગભગ સિત્તેર મીટર જેટલો બનાવેલો છે.
તો બાકીનો રસ્તો તમારે શું, એને રસ્તામાં મતલબમાં તમારે શું આગળ કરવાનું છે?
અમારે જે મંજૂર થયેલો ત્રણસો મીટર એટલો રસ્તો બનવો જોઈએ એમ.
તો તમને આ ત્રણસો મીટર જ છે એમ કેવી રીતે જાણ થઈ?
જે વહીવટદાર એકવાર આવેલો અમારે ત્યાં રસ્તો જોવા, તો ત્યારે એને મેં પૂછેલો કે સાહેબ, કેટલા મીટર પાસ થયેલો છે? તો ત્રણસો મીટર થયેલો છે એવું વહીવટદારે અમને કીધેલું.
Bilpudi ગામે ફરી રસ્તાનો ભ્રષ્ટાચાર ઉજાગર થયો. પહેલાં પણ Bilpudi Gram panchayat અને આર એન બી શાખા ધરમપુરની ભ્રષ્ટાચાર ભરી કામગીરી ખિલાફ ફરિયાદો થઈ ચૂકી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. શંકરભાઈ માંદુભાઈના ઘર તરફ ત્રણ લાખ પચાસ હજારનો રસ્તો પાસ થયો હતો, જે ત્રણસો મીટર જેટલો હતો, પરંતુ સિત્તેર મીટર જ બનાવવામાં આવતા ગ્રામજનો અને આગેવાનો દ્વારા જે તે જવાબદાર કોન્ટ્રાક્ટર કે વહીવટદાર દ્વારા ઉચાપત કરવામાં આવ્યા છે, તેમની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને સસ્પેન્ડ કરવામાં આવે અને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવે એવી આક્રમક માંગ કરવામાં આવી રહી છે. અને રસ્તો સંપૂર્ણ અને યોગ્ય રીતે બનાવવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે.
મારું નામ પ્રમોદ ગામિત. આજે સીમાડા ફળિયામાં શંકરભાઈ માધુભાઈના નામે જે રસ્તો પાસ થયો હતો એ લગભગ કરીને સાડા ત્રણ લાખનો જેટલો પાસ થયો છે અને ત્રણસો જેટલા મીટર એ વહીવટદારનું કહેવાનું છે કે શંકરભાઈને જે પૂછપરછ થતી શંકરભાઈએ જે પૂછપરછ કરી હતી એમાં શંકરભાઈએ જણાવેલું કે ત્રણસો મીટર જેવો જેટલો વહીવટદારે રસ્તો કીધો હતો, પરંતુ આ રસ્તો હાલમાં સિત્તેર મીટર જ બનાવવામાં આવ્યો છે. શું વહીવટદાર અને કોન્ટ્રાક્ટરની મિલીભગતને લીધે આ ઉચાપત કરવામાં આવેલો છે? તો આ જે તે કોન્ટ્રાક્ટર મિલીભગત કરી હોય એ કોન્ટ્રાક્ટર અને વહીવટદારને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે અને જે તે સાડા ત્રણ લાખ રૂપિયાનો રસ્તો પાસ થયેલ છે એ રસ્તો તાત્કાલિક ધોરણે બનવા જોઈએ.
હવે જ્યારે આ Bilpudi સીમાડા ફળિયામાં રસ્તો સિત્તેર મીટર જેટલો બનાવવામાં આવ્યો છે ને આજે અમે અત્યારે હાલમાં માહિતી મેળવી છે એમાં ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા જેટલી મોટી રકમ બતાવવામાં આવી છે અને ત્રણસો મીટર વહીવટ દ્વારા વહીવટ દ્વારા જણાવવામાં આવેલું છે કે તમારે ત્યાં ત્રણસો મીટર જેટલો લાંબો રસ્તો બનાવવામાં આવશે. ને જ્યારે આ અહીં અમે આવીને તપાસ કરી ત્યારે અમને જાણવા મળ્યું કે ખાલી ફક્ત અહીંયા સિત્તેરથી એંસી મીટર જેટલો જ રસ્તો બનાવવામાં આવ્યો છે, તો બાકીનો રસ્તો શું કામ નથી બનાવવામાં આવ્યો? અને જે ઊંચા પદનું આ કામ જે થયેલું છે તો તાત્કાલિક ધોરણે વહીવટદાર અને કોન્ટ્રાક્ટર પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે ને જે રસ્તો હજી અહીંયા બાકીનો બ- કદાચ બનવામાં બા- કઈ જગ્યાએ બાકી હોય તો એ તાત્કાલિક બનાવવામાં આવે.
તો હવે અહીંના લોકોને એમ કહેવું છે કે એ રસ્તો અમને તાત્કાલિક ધોરણે અહીં બનાવવામાં આપવામાં આવે, જેથી કરીને અમને ચોમાસાની અંદર જે તકલીફ પડતી હોય છે એ અમને ભવિષ્યમાં કોઈ તકલીફ ના પડે. એના માટે અમારે એક જ માંગ છે કે અમારો રસ્તો જે બી ત્રણસો મીટર પૂરો કરી દેવામાં આવે એવી વહીવટ.